સમગ્ર પોરબંદર દરિયાઈ વિસ્તારમાં વરસાદે માજા મૂકી છે, ત્યારે એવા સમયમાં પોરબંદરથી અંદાજે વીસ કિલોમીટર દૂર દરિયામાં આવેલ જહાજના ક્રૂ બીમારીથી તડપતો હતો તેને ભારતીય કોસ્ટ ગાર્ડે રેસ્ક્યુ કર્યું હતું. આજે વહેલી સવારે અતિ ખરાબ હવામાન વચ્ચે દરિયામાં એક સાહસિક સ્થળાંતર મિશનમાં ભારતીય કોસ્ટગાર્ડ પોરબંદરથી દરિયામાં જહાજ લગભગ વીસ કિલોમીટર દૂર હતું ત્યારે ભારતીય રાષ્ટ્રીય ઓનબોર્ડ મોટર ટેન્કર ઝીલને બચાવ્યું. દર્દી નિષ્ક્રિયતાથી પીડાતો હતો, શરીરના નીચેના ભાગમાં અને પલ્સ ખૂબ જ ઓછી છે. આઈસીજી એએલએચ ભૂતપૂર્વ કોસ્ટગાર્ડ એર એન્કલેવ પોરબંદરને એકવીસ જુલાઈ બે હજાર ચોવીસના રોજ પ્રથમ પ્રકાશ સાથે જહાજ પર તબીબી સ્થળાંતર માટે મુશ્કેલ હવામાન પરિસ્થિતિઓ હેઠળ લોન્ચ કરવામાં આવ્યું હતું. પોરબંદરથી લગભગ વીસ કિલોમીટર દૂર એમટી ઝીલ ખાતે ઉચ્ચ તીવ્રતાના પવન, ભારે વરસાદ અને પ્રતિકૂળ હવામાનને સહન કરતા એરક્રાફ્ટ પહોંચ્યું. ત્યારબાદ મોટર ટેન્કર પર પ્રભામંડળની ચોક્કસ સ્થિતિ જાળવીને રેસ્ક્યુ બાસ્કેટનો ઉપયોગ કરીને દર્દીને સફળતાપૂર્વક બહાર કાઢવામાં આવ્યો હતો. દર્દીને આઈસીજી મેડિકલ નિષ્ણાતો દ્વારા એરક્રાફ્ટમાં અને પછી કોસ્ટગાર્ડ એર એન્કલેવ પોરબંદર ખાતે ઉતરાણ વખતે વચગાળાની રાહત પૂરી પાડવામાં આવી હતી. દર્દીની સ્થિતિ સ્થિર થયા પછી તેને વધુ તબીબી વ્યવસ્થાપન માટે સ્થાનિક એજન્ટને સોંપવામાં આવ્યો.